Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં બગીચા સહિતની સફાઈ અભિયાન હાથ ધરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલ મયુરબાગ, હળવદ રોડ સહિત વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય હોય તે અંગે જાગૃત નાગરિકો તથા સામાજિક કાર્યકરો દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરતા પ્રમુખ દ્વારા તાત્કાલિક ધોરણે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના હૃદયસમા મયુરબાગ ચોપાટી, એસએસપી જૈન કોલેજ રોડ સહિત વિસ્તારની સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વચ્છ ધ્રાંગધ્રા, પ્લાસ્ટિક મુક્ત ધ્રાંગધ્રા બનાવવા માટે બગીચામાં પડેલ તમામ પ્લાસ્ટિક કચરા સહિત જરૂરી ઝાડી ઝાંખરાઓની સફાઈ હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે કામગીરીને ધ્રાંગધ્રા નગરજનોએ વધાવી નગરપાલિકા પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા માનનીય ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા સાહેબ, ઉપપ્રમુખ શ્રી હિરેનભાઈ કાનાબાર, કારોબારી અધ્યક્ષ શ્રી પૂજાબેન જાદવ, સેનિટેશન ચેરમેન શ્રી પ્રવીણભાઈ રબારી અને માનનીય સીઓ સાહેબ શ્રી એમ કે પટેલ સાહેબ દ્વારા ધ્રાંગધ્રા નગરપાલિકાના સેનિટેશન વિભાગને સૂચના આપેલ કે ધ્રાંગધ્રા શહેરના મયુરબાગ તેમજ ચોપાટી અને ત્યાંથી એસએસપી જૈન કોલેજ સુધી સફાઈનું આયોજન કરવું. ત્યારે સેનિટેશન વિભાગની ટીમ દ્વારા સેનિટેશનના અધિકારીઓ, સુપરવાઇઝરો અને તેમજ ધ્રાંગધ્રા શહેરના 1થી 9 વોર્ડના તમામ સફાઈ કામદારો દ્વારા ધ્રાંગધ્રા શહેરના મયુરબાગથી એસએસપી જૈન કોલેજ સુધી સફાઈનું આયોજન કરેલ. સફાઈ અંગે ગાર્ડનની અંદરની સફાઈ તેમજ રોડ સફાઈ, રસ્તા સફાઈ અને ત્યાં આગળ વચ્ચે આવેલા ઝાડી ઝાંખરાની સફાઈ કરેલ છે.
જો ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા મયુરબાગ ચોપાટી બગીચો તેમજ SSP Jain college road, army road, અંદરનો મયુરબાગ બગીચો સિનિયર સિટીઝન તેમજ સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલ માનનીય પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા તેમજ સીઓશ્રીને, ત્યારે એઓની સૂચનાથી નગરપાલિકા સ્ટાફ, સફાઈ કામદાર, અધિકારીઓ, સુપરવાઇઝર તેમજ બધાએ આજે સવારથી લઈને સાંજ સુધી મયુરબાગ ચોપાટી ઉપર પ્રસન્ન કામગીરી, જેમ કે પ્લાસ્ટિક મુક્ત તેમજ સાફ સફાઈ, રોડ રસ્તા તેમજ બગીચો, ઝાડી ઝાખડ તેમજ જેસીબીથી પણ મોટાભાગના ઝાડી ઝાખડ છે ને કટિંગ કરેલા અને આનાથી ધ્રાંગધ્રાના તમામ સિનિયર સિટીઝન તેમજ આવતા પબ્લિક પ્લેસ ધ્રાંગધ્રાનું ગણાતું હોય ત્યાંની પબ્લિક ખૂબ જ ખુશ અને પ્રસન્ન કામગીરી આજ રોજ કરેલી હોય નગરપાલિકા દ્વારા. તે વતી હું ધ્રાંગધ્રા શહેર વતી તેમજ સિનિયર સિટીઝન વતી ધ્રાંગધ્રા નગરપાલિકાના તમામ તમામ પટાવાળા, એસઆઈ તેમજ ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી, સીઓ શ્રી, સેનિટેશન ચેરમેન શ્રી પ્રવીણભાઈ, તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે આ જે કામગીરી કરે છે એ પ્રસન્નીય છે, જે ખૂબ ખૂબ એનો આભાર વ્યક્ત કરું છું.